સુરતના હોડી બંગલા વિસ્તારમાં બિલ્ડિંગના મકાનની ગેલેરીનો ભાગ ધરાશાયી થયો. ગેલેરીનો ભાગ ધરાશાયી થતાં આસપાસમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. ગેલેરી ધરાશાયી થતાં કાટમાળમાં લોકો દબાયાની પણ આશંકા છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈ અને ફાયર વિભાગ હાલ ઘટના સ્થળે છે. ઘટનામાં એક વ્યક્તિને ઈજા પહોંચી હોવાનું પણ સામે આવ્યું છે, જ્યારે ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ત્રણ ફાયર સ્ટેશનની ટીમ હાલ ઘટના સ્થળે છે અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને રાહતની કામગીરી હાથ ધરવામાં આવી છે.
કિશોર બજાર કઈ જગ્યાએ શું ઘટના બની છે?
આજરોજ 11:22ના સુમારે સવારે ફાયર કંટ્રોલને કોલ મળ્યો કે બિલ્ડિંગ કોલેપ્સ થયેલી છે અને માણસ કે દબાયેલા છે. ઘટના સ્થળે તાત્કાલિક મુગલીસરા, કતારગામ અને ઘાંચી શેરીની ટીમ રવાના કરવામાં આવેલી હતી. ઘટના સ્થળે ફાયરની ટીમ પહોંચે તે પહેલાં જે એક માણસ જે દબાયેલા હતા એમને સ્થાનિકોએ જ બહાર કાઢી અને એમને વધુ સારવાર માટે મોકલાવેલા. જે જાણવા મળેલ છે કે તેમની હાલ સામાન્ય સ્થિતિ છે, કોઈ વધારે ઈજા જાણ નથી.
સાહેબ, કઈ લોકો દબાયા હતા એ?
એક જ વ્યક્તિ હતા, કોઈ વધારે હતા નહીં. બીજું
બિલ્ડિંગ કેટલું જૂનું છે ને આ બાબતે કોઈ નોટિસ આપવામાં આવી હતું?
બિલ્ડિંગ અંદાજે 35-40 વર્ષ જૂનું બિલ્ડિંગ જણાઈ આવે છે પરિસ્થિતિ જોતા, અને ઝોન તરફથી કે જર્જરિત ઇમારતની નોટિસ આપવામાં આવી હશે એ જાણવાનું.
સાહેબ, નોટિસ આપી છતાં પણ બિલ્ડિંગ ના ઉતાર્યું કે રિપેરિંગ ના કરાયું?
એ પરિસ્થિતિ સેન્ટ્રલ ઝોન તરફથી થતી હોય છે બિલ્ડિંગની જર્જરિતની બાબતે, એ લોકોએ કાર્યવાહી કરી.